શિવજીનો વાસ હોય એ શિવાલય અને આ શિવાલયના પરિસરમાં વસે છે અપાર શાંતિ. મનની શાંતિ મેળવવા જ ભક્તો શિવાલયમાં શિવ શરણે જાય છે. પણ આ જ્યારે શિવજીના સાનિધ્ય અને શિવાલયની શાંતિમાં પ્રાચીનતાની વિશેષતા જોડાય છે તો શિવ મંદિરનો પ્રભાવ જ કંઈક અનોખો બની જાય છે. આવું જ પૌરાણિક અને અનોખું સ્થાન છે આજનો આપણો પડાવ, જે આવેલું છે રાજસ્થાનમાં. આ સ્થાન સાથે શિવજીના અનન્ય ભક્ત રાવણની શિવ ભક્તિનો પ્રસંગ પણ જોડાયેલો છે. એટલું જ નહીં, અહીં શિવજીની પૂજા પહેલા તેમના ભક્ત રાવણની પૂજા થાય છે. રાજસ્થાનમાં આવર્ધન પહાડ પર આવેલું છે કમલનાથ મહાદેવનું આ સ્થાન પુરાતન કાળથી શિવ ભક્તિથી સિંચિત રહ્યું છે. આવો આ ધામના આપણે કરીશું દર્શન અને આ ધામ સાથે જોડાયેલી ગાથાને પણ આપણે જાણીએ અને કરીએ દર્શન કમલનાથ મહાદેવના.
દેવમુનિપ્રવરાર્ચિતલિङ्ગम्।
કમલ પુષ્પની મહિમાથી મંડિત કમલનાથ મહાદેવ. ભક્તને ભગવાનના ભાવનાત્મક અને આસ્થામય રૂપના જો સાક્ષાત દર્શન કરવા હોય તો સાબરકાંઠાના વિજયનગરથી ચાળીસ કિલોમીટર દૂર ઉદયપુર જિલ્લાના ઝાડોલ તાલુકામાં આવેલા આવર્ધન પહાડ પર સ્થિત કમલનાથ મહાદેવના દર્શન જરૂર કરવા જોઈએ. આશુતોષ ભોળાનાથ સદા પોતાના ભક્તોના ભાવથી વશીભૂત થઈ જાય છે, પછી એ દેવ હોય, માનવ કે ભલેને દાનવ. અને એમાં વળી રાવણ તો ઋષિ પુલસ્ત્યની સંતાન હતો, અનન્ય શિવભક્ત. આ શિવલિંગ રાવણ દ્વારા સ્થાપિત હોવાની માન્યતા છે, જ્યાં ભોળાનાથની કૃપા અપરંપાર વરસે છે. એ સ્થાન જ્યાં શિવજીએ રાવણને આપ્યું હતું વરદાન કે શિવાલયમાં તેમનાથી પણ પહેલા થશે ભક્ત રાવણની પૂજા. પ્રભુમ પ્રાણનાથમ વિભુમ વિશ્વનાથમ જગન્નાથનાથમ સદાનંદ ભાજમ ભવદ્ભવ્ય ભૂતેશ્વરમ ભૂતનાથમ શિવમ શંકરમ શંભુમીશાન મીડે. અર્થાત જે જગત આખાના ભગવાન છે, પ્રત્યેક જીવના નાથ છે, જે જગન્નાથ એટલે કે શ્રી હરિ વિષ્ણુના નાથ છે, જે સદા આનંદની સ્થિતિમાં વસે છે, દરેક વસ્તુને તેજ આપનાર છે, જે દરેક સજીવના ભગવાન છે, સાથોસાથ ભૂતોના નાથ છે, સમસ્ત વિશ્વના નાથ છે, એવા શિવશંકર શંભુને પ્રાર્થના છે કે મને પોતાની શરણમાં રાખો.
રાવણદર્પવિનાશનલિङ्ગम्।
કમલનાથ મહાદેવ વિશે પુરાણોમાં પણ ઉલ્લેખ મળે છે. વાત એ સમયની છે જ્યારે રાવણે કૈલાશ પર્વતથી શિવલિંગ લઈને લંકાની વાટ પકડી. શિવજીએ રાવણની પરીક્ષા કરી અને રાવણના હાથમાં શિવલિંગ આપતા કહ્યું કે રસ્તામાં શિવલિંગને નીચે નહીં મૂકવું, નહીંતર શિવલિંગ ત્યાં જ સ્થાયી થઈ જશે. માર્ગમાં રાવણ લઘુશંકા માટે રોકાયા એટલે આવર્ધન પહાડોમાં જંગલ વચ્ચે શિવલિંગ મૂક્યું અને શિવજી ત્યાં જ સ્થાપિત થઈ ગયા.
रावण ने इसी जगह पर इस आवरगढ़ में रह करके यही कमल की पूजा की उसने। उसका संकल्प था एक सौ एक फूल चढ़ाने का। उसने यहाँ पास में बांसबारी में तालाब बनाया। तालाब बना करके रोज उसका क्रम था फूल चढ़ाना। कमल के फूल चढ़ा रहा था। एक दिन कमल के फूल चढ़ाए, इसीलिए आपका नाम कमलनाथ जी पड़ा है। कमल की पूजा करने से ही नाम कमलनाथ जी पड़ा। फिर उसने पूजा करी। एक दिन भगवान ने फिर क्या करा कि उसका एक फूल फिर चुरा लिया। तो एक फूल चुराने के बाबत उसने क्या करा कि एक फूल कम पड़ गया तो उसका माथा काट के चढ़ा दिया। माथा काट के चढ़ाया, एक काटा दूसरा आया, दूसरा काटा तीसरा आया, ऐसे करते करते दशानन वो यहीं से हुआ।
શિવજીની પૂજા પહેલા અહીં રાવણની પૂજા થાય છે. કહેવાય છે કે મહારાણા પ્રતાપે પૂજા પાઠ કરી અહીં જ ઘાસની રોટલી ખાધી હતી. આવર્ધન પહાડ પર બે કિલોમીટરના અંતરે શનિ મહારાજના પણ દર્શન થાય છે. શનિ ભગવાનની મૂર્તિ સાથે પણ રાવણની પ્રતિમા સ્થાપિત છે. માન્યતા છે કે શનિદેવના દર્શન કર્યા બાદ જ શિવાલયની યાત્રા સંપન્ન ગણાય. શિવાલયમાં ગૌમુખ સમાન ગુપ્ત રૂપથી ગંગાની ધાર બારેમાસ વહે છે. પાણીની ધાર જ્યાં પડે છે ત્યાં જ સ્થાપિત છે શિવલિંગ. પણ આ ગુપ્ત ગંગાની ધારા ક્યાંથી આવે છે અને આ જળ ક્યાં જાય છે એ આજ સુધી નથી ખબર પડી. આસપાસના પહાડોમાં એક શિખર રાવણ શિખર, જ્યારે બીજું વાનર શિખર તરીકે પ્રસિદ્ધ છે. આવર્ધનના પહાડોમાં ચમત્કારી ભૈરવ અને હનુમાન સાક્ષાત બિરાજમાન હોવાનું માનવામાં આવે છે. બધા દેવતાના દર્શન કરી યાત્રા સફળ થાય છે. દંતકથા અનુસાર રાવણ પોતાના પુષ્પક વિમાન દ્વારા શિખર પર આવી શિવજીની પૂજા કરી તપ સાધના કરતા. આજે પણ અહીં પથ્થર અને માટીનો બનેલો હવન કુંડ સ્થાપિત છે.
આ પવિત્ર તપોભૂમિ પર આવીને ભક્ત ધન્ય થઈ જાય છે.
कमलनाथ बहुत ही अच्छा और प्यारा मंदिर है और जो ऐसा इसे धरना से जो मांगोगे वो मिलेगा, लेकिन भगवान के यहाँ आना आना पड़ता है और दर्शन में रहना पड़ता है। जो भगवान आप घर बैठे कुछ मांगने से आओगे तो मंदिर नाम से और फूल देते हैं महादेव, सरासर फूल देते हैं, वो आपकी कामना पूरी होती है। उसकी जिम्मेदारी सीना ठोक के देते हैं। वो वो फूल दे दिया महादेव ने तो समझ जाओ अपना काम हो गया, बेड़ा पार हो गया।
આ પવિત્ર સ્થળ હરિદ્વાર સમાન ગણાય છે. કેટલાય ભક્ત પોતાના મૃત પરિજનોના અસ્થિ વિસર્જન માટે પણ અહીં આવે છે. જ્યાં પ્રકૃતિ પુરુષ પશુપતિનાથનો નિવાસ હોય ત્યાં પ્રકૃતિ પણ સ્વયં પોતાનો વૈભવ લૂંટાવા તત્પર હોવાની જ. પહાડો વચ્ચે ગાઢ વન, વૃક્ષો પરથી વહેતો પક્ષીઓનો મધુર કલરવ, ઝરણાઓનો સંગીતમય રાગ અને મનમોહક દ્રશ્યો, કૈલાસધામ જેવી અનોખી અનુભૂતિ થાય છે અહીં. શિવભક્તો જાણે અલગ જ દુનિયામાં આવી ગયા હોય તેવું અનુભવે છે. ભક્તિ અને પ્રકૃતિનું સંગમ સ્થાન લોકો માટે આસ્થાની સાથે મનોરમ્ય પર્યટન સ્થાન પણ બની ગયું છે.
दर्पविनाशनलिङ्गम् तत्प्रणमामि सदाशिवलिङ्गम्। कामदहं करुणाकरलिङ्गम्।